હા, જો આવી ગયા હવે રણમાં. જો આ અમારી ગાડી, હા જો ગાડી હવે ઊભી રાખી, હવે ઉતરી ગયા અહીં. આ મીઠાના અગરિયાવાળા ભાઈઓ જો મીઠું કેવી રીતે બનાવે, જો તમે આખા વિડીયોમાં બની રહેજો. જો આમાંથી પાણી ઉપાડે, પછી અહીંથી આમ છે. જો સોલારથી મોટર ચલાવે છે રણમાં વચ્ચે વચ્ચે. અહીંયા પાવર બાવરની કંઈ સુવિધા નથી હોતી. એક લાખ કરી દીજો મારા અગરિયાઓ ભાઈ માટે. તો આવી રીતના કૂવામાંથી પાણી કાઢે. જો આ અગરિયાઓ માટે રહેવા માટેના મકાન, ટેન્ટ બનાવ્યા. મશીન ચાલે છે. આવી રીતના મીઠું બને, મીઠાની ખેતી. અગરિયાઓ ભાઈ મારા વાલા આવી રીતે મીઠાની ખેતી કરતા હોય. પાણી જાય છે મીઠાના ઓલા. મીઠાના પાણીને એને આમાંથી મીઠું બનાવે. મીઠાની ખેતી. હાલો ભાઈ, મીઠાની ખેતી. જો ફોટા શૂટિંગ ચાલુ છે, ફોટો શૂટ કરવાનું અમારા બધાએ.
આ બધા અમારા મીઠું બનાવવાવાળા છે. હાય. અમારા આ બધા
મીઠું જોવા બધાય.
જો અમારે શૂટિંગ ચાલુ છે હવે રણમાં. આ જો રણની જમીન, આ રણમાં રસ્તો 120ની 40ની સ્પીડમાં હાલે એવો રસ્તો. જો અમારા બધા રણમાં શૂટિંગ ઉતારવાનું ચાલુ છે. અમારે બધા હવે રણમાં જોવા, જો ચશ્મા બસમાં ચડાવી લીધા હવે જો.
હાલો બધા જોવા મીઠું. ફોટા પાડો બીજું હું.
120 કિલોમીટરની ઝડપે ચાલે એવો રસ્તો રણમાં. હવે સુરજ દાદા આથમવાની તૈયારી છે.